નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. પંચમહાલ જિલ્લાના ઘોઘંબા ત્યારે તાલુકાના રણજીતનગર ગામમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. ગામના ડેપ્યુટી સરપંચ અને ઘોઘંબાના તાલુકાના ભાજપ કિસાન મોરચા પ્રમુખ મિત્તલ પટેલ પર 2000 શખ્સોએ ફાયરિંગ કર્યું હતું. સદનસીબે ગોળી બાજુમાંથી નીકળી જતા મિત્તલ પટેલનો જીવ બચી ગયો હતો. ઘટનાને પગલે વિસ્તારમાં ભારે યારાટી મચી ગઈ હતી. વધુ વાત કરવામાં આવે તો ઘટના ત્યારે આ ઘટના મંગળવારે સાંજે બની હતી. માહિતી મુજબ 2000ના યુવક મોટરસાયકલ પર મિત્તલ પટેલ પાસે આવ્યા હતા. બંનેની ઉંમર 20થી 25 વર્ષની આસપાસ હોવાનું અનુમાન છે. તેમાંથી એક યુવક મિત્તલ પટેલ પાસે ચલાવાડા જવાનો રસ્તો પૂછ્યો હતો. થોડીક વાર પછી તે જ વ્યક્તિ ફરીથી પાછી આવી અને ત્યારે ફરી એકવાર રસ્તો પૂછવાનું બહાનું બનાવ્યું હતું. વધુ વાત કરવામાં આવે તો બીજી વખત રસ્તો પૂછ્યા બાદ હુમલાખોરે અચાનક અશબ્દ બોલી મિત્તલ પટેલના માથા તરફ બંદૂક તાકી અને ફાયરિંગ કર્યું હતું. જોકે સદ નસીબે ત્યારે ગોળી મિત્તલ પટેલની એકદમ બાજુમાંથી નીકળી ગઈ હતી, જેના કારણે એમનો જીવ બચી ગયો હતો. ફાયરિંગ કર્યા બાદ બંને આરોપી તાત્કાલિક પોતાની મોટરસાયકલ લઈ બેસીને ત્યારે ફરાર થઈ ગયા હતા. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.